Good morning, welcome back to my new vlog. તો આજે આપણે એક અનોખી જગ્યાએ જવાનું છે, પણ જ્યારે આમાં તમને મજા નથી આવતી, લુક બદલાવી નાખી આપણે. તો હવે નાહી ધોઈ સ્નાન કરીને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો, નવા કપડાં પહેરી લીધા છે, બરોબર. અને પાછળ એ આવું છે બેક સાઈડમાં શર્ટમાં, બરોબર. તો એ તમે ક્યાંક ઇન્સ્ટાગ્રામમાં ફોલો કર્યો હોય તો જોવો, બરોબર. તો અત્યારે આજે આપણે બે લોકેશન લગભગ કવર કરવાના છે. ક્યાં કરવાના છે તો કે અમને કાલની મેરી આજે ખબર નથી, હાલતા હતા નહીં ખબર પડી. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઉં, ગાંઠિયા ખાઈ લઉં, બરોબર. હમણાં ગાંઠિયા ખાધા નથી, બે દી થયા, તો આજ ખાઈ લઉં. અત્યારે આપણે નીકળી ગયા છે, કઈ બાજુ જઈએ છે રાજુભાઈ સુછાળ?
અત્યારે ઘુમલી તરફ જઈ રહ્યા છીએ.
ઘુમલી તરફ જઈ રહ્યા છીએ અને રસ્તામાં આવશે ત્રિવેણી સંગમ, તો આપણે ત્યાં જશું, દર્શન કરી આવીએ, બરાબર. અને પછી આપણે જવાના છે ઘુમલી, બરાબર. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અને અમે હજી એક ગાડી આપણી પાછળ આવે છે, તડકો બહુ લાગે એટલે ટોપી પહેરી લીધી છે. તો ચાલો આપણે ત્રિવેણી જઈને મળ્યા. હાલો તો આપણે આવી ગયા છે ત્રિવેણી, પહોંચી ગયા છે. ચારે ચાર જો એક હજી વાહે વયો આવે, બરોબર. ચાર જણા આવ્યા છે. ચાલો મંદિરે જઈ મહાદેવના દર્શન કરી અને તમને ત્રિવેણી સંગમ દેખાડી. હાલો એ તો આપણે મંદિર અંદર એન્ટર થઈ ગયા ગયો છે ફોટો પાડવા, બરોબર. જો અહીંયા મંદિર છે મહાદેવનું, ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે ને હકડો બહુ, ચાર જણા છે, બરોબર. હાલો હવે આપણે ત્રિવેણી જાય બાર. હું રાજુભાઈ, આનો ઇતિહાસ બિતિહાસ કઈ છે તમારા આગળ?
ઇતિહાસની અંદર એવું છે કે બહુ જાજી તો મને ખબર નથી ભાઈ વિરેન, પણ અહીંયા એવું કહેવામાં આવે છે કે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે પ્રથમ પૂજા કોણ કરી જાય છે ને, એ હજી એનું રહસ્ય કોઈ જાણી જ નથી શક્યો.
હા, એ તો મેં હમણાં ન્યૂઝમાં જોયું હતું, ટૂંકમાં ઓલું કઈ ફૂલ બૂલ ચડાવી જાય એવું કઈ છે.
પ્રથમ પૂજા કોણ કરી જાય છે અને ક્યારે કરી જાય છે એ હજી ક્યારેય કોઈ કરી નથી શક્યું.
બાકી જો અહીંયા આવવા મસ્ત મજાનો ફૂલ છે, લઈ લો. આ પુલ ઉપરથી આવાય, બરોબર. હાલો હવે આપણે ત્રિવેણી સંગમ બહાર જઈને દેખાડીએ.
ત્રિવેણી સંગમની અંદર અમે એન્ટ્રી થઈ ગયા છે. જો ત્રણ ત્રણ નમૂના અહીંયા છે.
શું છે આપણે ત્રિવેણી સંગમની આમ શું કહેવાય, શું છે ઈ? ત્યાં શું છે રાજુભાઈ?
ત્રિવેણી સંગમની અંદર છે ને મગર ને એવું જોવા મળે છે ઘણી ફેરે. સાવચેતીથી આપણે આગળ વધવું જોઈએ.
એમને એનું નામ ત્રિવેણી કેમ પાડવામાં આવ્યું?
જ્યાં ત્રણ નદીનો સંગમ થતો એને ત્રિવેણી કહેવામાં આવે.
અચ્છા, હા, હવે બરાબર. તો ચાલો આપણે અહીંયા ઓલું માછલા જોઈએ. હાલો, હા, અહીંયા માછલા છે, બરાબર. અહીંયા બધા નાખે છે, તો આપણે માછલા બતાવી તમને બધાને. જોવા રહ્યા અહીંયા માછલા કેમ આવે ખાવા. જો
પકડી લે કાકા.
જો આ રહ્યા, અહીંયા બધે માછલા બહુ છે ને, અહીંયા વધારે છે, જ્યાં નાખે અહીંયા બહુ હોય.
ઝીંકા ઝીંકા છે, લુખેશ પાસે બહુ ન આવે.
એ બધી નદી છે, જો આ બાજુથી ને આ બાજુથી બે ભેગી થઈને આમ આગળ જાય છે.
બ્લોક બ્લોક.
તો અમે અત્યારે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે. હવે આપણે કઈ તરફ આગળ જવાનું છે?
આપણે હવે જાશું.
બોલ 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 બોલ.
ઘુમલી બાજુ ચક્કર મારશું.
ઘુમલી બાજુ.
હમ.
હાલો, જગુભાઈ નું આપણે માન રાખી દે. રાજુભાઈ.
ઢીલા કરાવવા.
ક્યાં ઢીલા કરવા વળી તારે? ના ના, ભલું કરે, કોણ ભલું કરે?
અમે એવો દેખાડો કરતા નથી.
મહાદેવ. હાલો હાલો, આપણે કઈ બીજું કઈ કરવું નથી, આપણે જઈ ઘુમલી. આપણે જવાનું હતું ઘુમલી, પણ અમે આવી ગયા છે વીર માંગડાવાળાને, શું કહેવાય અહીંયા, વલ્લો સમાધિ છે ટૂંકમાં અહીં એની, એવું કંઈક છે. તો અહીંયા આવી ગયા છે. વલ્લો છે જો બહુ મોટો બધો, આપણે વિડીયામાં તો આ વલ્લો છે બરોબર મોટો બધો. મજાના દર્શન કરી લઈને પછી આનો ઇતિહાસ આપણે રાજુભાઈ જણાવશે કે નહીં?
Okay okay sir.
દર્શન કરી લીધા છે મસ્ત મજાના. તમને કહી રહ્યો જો આ પાછળ છે એ વડલો છે અને શું છે એની આપણે ટૂંકમાં પતાવી દો જી હોય.
આમાં એક માંગડો અને પદ્માવતી.
હા, ત્યાં સ્પીડ થી બોલજો એટલે ગાય કે પતી જાય.
એની પ્રેમ કહાની છે.
હા.
ધાતરવડનો ધણી વીર માંગડાવાળો અને આપણે ભાણના જ, ભાણવડ ગામના જ રહેવાસી એવા.
ટૂંકમાં હવે છે ને આપણે આખી નકર આપણે અલગથી વિડીયો બનાવી નાખી તો આપણે અલગથી વિડીયો બનાવી નાખી વિંજલ પર જઈને.
સ્ટોરી આપણે અલગથી વિડીયો બનાવશું.
હાલો, આપણે અહીંયા દર્શન ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ફટાફટ પડી ગયા છે. હવે આપણે જ્યાં ઘૂમલી ફટાફટ. થોડાક દિવસ પહેલા આવ્યા હતા, એનો vlog હજી આપણે મૂક્યો નથી, બરાબર. માનનીય આપણા ઓલા ભૂપેન્દ્ર પટેલ આવ્યા હતા ત્યારે આપણે અહીં મિટિંગ હતી જોરદાર, એમાં આપણે આવ્યા હતા. એનો vlog પછી આવીએ, પહેલા આપણે આ જોઈ લઈએ. હાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે ઘુમલી. ઘુમલીમાં આપણે હવે જોવા જાય છે નવલખો, બરાબર ને?